જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે હું નવી ટ્રીક સાથે આપણે રોટલીનો લોટ કઈ રીતના દળવો અને આ લાંબો સમય સુધી ટકાવવા માટે આપણે શું મિક્સ કરવાથી આપણો લાંબો સમય સુધી એકદમ એવો ને એવો સરસ લોટ રહે એ ટ્રીક્સ તમને બતાવીશ. મારો વીડિયો જરા પણ સ્કીપ કર્યા વગર જોજો તો તમને ખ્યાલ આવે કે આપણે કઈ રીતના રોટલીનો લોટ દળવાનો છે. એટલે આ મેં પાંચ પાલી આ ઘઉં લીધા છે, એક પાલી નાખ્યા છે. આપણે આ કિલ્લાની પાલી આવે તે પાલી લીધી છે. આપણે પાંચ કિલો ઘઉં લીધા છે. આ ઘઉં આપણે આખા વર્ષ ટકાવવા માટે પહેલાં તમને એ રીત બતાવી દઉં કે આપણે આખા વર્ષ માટે એક વર્ષ, બે વર્ષ, ત્રણ વર્ષ માટે આવા નવા રહીએ, કશું પણ થાય નહીં, આવા નવા રહેશે. આમાં આપણે બોરિક એસિડ પાવડર આવે છે તે મિક્સ કરવાનો છે, એટલે આપણે આખો વર્ષ બેથી ત્રણ વર્ષ માટે કંઈ પણ થતું નથી. આ મારે ત્રીજા વર્ષના ઘઉં છે, આવા નવા છે, તો જરા પણ જીવજંતુ આપણે ધનેડા કહેવાય છે તે પણ થતા નથી, એટલે એકદમ આવા નવા આપણા ઘઉં રહે છે. હવે આમાં આપણે એક વસ્તુ મિક્સ કરવાની છે. આપણે મેં સોયાબીન લીધા છે. આપણે સોયાબીન આવે છે સૂકા તે લેવાના છે. મેં પાંચ કિલો ઘઉં લીધા છે તો અઢીસો ગ્રામ સોયાબીન નાખવાના છે. આ સોયાબીન આમાં આપણે કેલ્શિયમ આપણે વધારે હોય છે. આપણે જો સોયાબીન રોજે આપણે ખાતા હોય રોટલીમાં નાખીને અથવા આનો શીરો પણ બને છે અને નકરા સોયાબીનની પણ રોટલી બને છે. તેનાથી ડાયાબિટીસવાળાને, એટેકમાં અને નાના બાળકોને પણ ઘણા બધા ફાયદા કરે છે. આપણે કે અને આનાથી આપણા હાડકાં પણ દુખતા નથી અને એકદમ સરસ આપણે શરીર હેલ્ધી રહે છે. આપણે સોયાબીન અઢીસો ગ્રામ નાખવાના છે. મેં બે વાટકા નાખીશ એટલે અઢીસો ગ્રામ આપણે સોયાબીન થઈ જશે. એટલે આપણે એક વાટકો નાખ્યો છે, ફરી એક વાટકો આપણે નાખીશું. આ બીજો વાટકો પણ આપણે ઉમેરી દઈશું. હજી આપણે એક સીક્રેટ વસ્તુ ઉમેરવાની છે. હવે આપણે એક સીક્રેટ વસ્તુ ઉમેરીશું. આપણે આ તુલસી પત્ર સૂકા લીધા છે. આપણે ઉનાળામાં આપણે પાન ઘણા બધા ખરી જતા હોય છે, તેનો હું સ્ટોરેજ કરી લઉં છું સૂકવીને. આપણે ચોમાસામાં પછી કામ આવે. આ હું ઉનાળો આવે ત્યાં સુધી મારે ચાલે છે. એકદમ સરસ સૂકવીને આપણે આ રીતના એક એક ડબ્બામાં ભરી લેવાના છે કોથળી નાખીને, એટલે આપણે આવા નવા રહેશે. એટલે હું ઉનાળામાં સૂકવીને આખા વર્ષ માટે સ્ટોરેજ કરી લઉં છું. આ રીતના આપણે સૂકવેલા તુલસીજી પણ આપણે નાખીશું. આ તુલસી પત્ર નાખવાથી આપણા લોટમાં જરા પણ કંઈ વસ્તુ થતી નથી અને ત્રણથી ચાર મહિના ખાવ તો પણ તમારો લોટ આવો નવો રહે છે. આ રીતના આપણે પહેલાં બધું મિક્સ કરી દેવાનું છે. સરસ આપણે બધું મિક્સ કરી દેશું. તમે જો સોયાબીન ન ખાતા હોય તો એકવાર સોયાબીન નાખી અને રોટલી બનાવજો. આપણે ભાખરીમાં પણ હું સોયાબીન ઉમેરું છું, ભાખરીનો લોટ હોય તેમાં પણ, અને તેમાં પણ તુલસી પત્ર ઉમેરું છું. આપણે લાંબો સમય સુધી ટકાવા રાખવા માટે આપણે તુલસીપત્ર હશે તો ઘણાને પ્રશ્ન થતો હોય છે કે મારે દસથી પંદર દિવસ માટે લોટ પડ્યો રહે તો અંદર આપણે ઝાડા ઝાડા થઈ જાય છે. જો આ રીતના બનાવી ઘઉં દળશો તો તમારે એક પણ ઝારો નહીં થાય. ત્રણથી ચાર મહિના સુધી આપણે લાંબો સમય સુધી આ ટકાવી રાખીએ છીએ, એટલે કશું પણ થશે નહીં. આ રીતના બધું આપણે સરસ મિક્સ કરી દેવાનું છે. અને આપણે આમાં બોરિક પાવડર ભેળવેલો હોવાથી આપણે આને ચારવા જરૂરી છે. પહેલાં આપણે આને ચાળી લેવાના છે. આપણે ચારણા વડે ચાળશું એટલે આપણે કોઈ પણ અંદર પાવડર આપણે રહી ગયો હોય તો ચાળશું એટલે આપણે નીકળી જશે. આપણે હથેરી મારીને ચાળવાનો છે એટલે સરસ ચરાઈ જાય અને આપણે પાવડર હોય તે નીકળી જાય. આપણે એકદમ સરસ પહેલાં મિક્સ કરવાનું છે. આ સોયાબીન જો નાનું બાળક હોય ને તે દૂધ પીતું હોય માનું, તો તમે સોયાબીન નાખીને રોટલી ખાશો તો તો બાળકને પણ ઘણા બધા ફાયદા કરશે. એટલે આપણે આ સોયાબીન ખાવા બહુ જરૂરી છે. અને આ સોયાબીનનું તમે શાક પણ કરી શકો છો, એકદમ મસ્ત શાક બને છે. આ રીતના આપણે પેલા એક સાઈડ ઘઉં બધા કરી લઈશું. હવે આપણે ચારણા વડે આ રીતના ચાળી લેવાના છે. આ રીતના આપણે હથેરી લગાવીને સરસ ચાળી લેવાના છે, એટલે આપણે પાવડર ઘઉં સાથે ચીપકી ગયો તો છૂટો પડી જાય. આ રીતના એકદમ સરસ. મારે આ ત્રણ વર્ષ ઘઉં છે, પણ કશું એવો ને એવો આપણે ઘઉં છે. ઘણાને પ્રશ્ન થતો હોય છે કે બગડી જાય છે, જીરા થઈ જાય છે, વાતરી કહે છે તે પણ થઈ જાય છે. પણ જો આ મારી સ્ટ્રીકથી કરશો તો તમારે કશું નહીં થાય. અને આપણે ઘઉં પહેલાં ભરવાના હોય કોઠીમાં, તે પહેલાં આપણે નીચે આપણે તુલસીપત્ર પહેલાં આપણે પાવડર નાખીશું નીચે તળિયામાં આપણે કોઠીમાં, અને ઉપર થોડા એવા તુલસીપત્ર આપણે આ રીતના આછા આછા છાંટી દેશું આખામાં, એટલે એકદમ એવા રહેશે. અને આપણે ઉપર પણ એ રીતના જ કરવાનું છે. ઉપર થોડો પાવડર નાખી દેશું ને એની ઉપર આપણે તુલસીપત્ર મૂકી દેશું એટલે આપણા ઘર ઘઉંમાં કશું પણ નહીં થાય અને આવા નવા રહેશે. આ રીતના આપણે બધા ઘઉં ચારી લેશું. આપણે બધા ઘઉં ચડાઈ ગયા છે ને હવે હું દળી લઈશ. હવે આને દળી લેશું એટલે એકદમ સરસ આપણો લોટ થઈ જશે. હવે આપણે આને દળી લેશું. આપણે મસ્ત મજાનો લોટ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતના આપણે લોટ દળીશું, તમને જરા પણ દેખાશે નહીં તુલસીપત્ર કે સોયાબીન. આ રીતના આપણે મસ્ત મજાનો લોટ દળી લેશું. હું બે મહિના માટેનો એકી સાથે દળી લઉં છું. આ રીતના બે ડ્રમ ત્રણ ડ્રમ એકી સાથે ભરી લઉં છું, એટલે આપણે બેથી ત્રણ મહિના મારે વહી જાય છે, જરા પણ થતું નથી. પહેલાં મેં એ અનુભવ કરી લીધો, ત્યારબાદ જ તમને બતાવું છું. એકદમ સરસ અને એકદમ મસ્ત આપણો લોટ દળાઈને તૈયાર થઈ ગયો છે. તમે જોઈ શકો છો. જરા પણ તમને એમ થતું હશે કે તુલસી પત્ર નાખીએ તો તેમાં દેખાતા હશે, પણ આમાં કશું દેખાતું નથી. એકદમ સરસ આપણો દળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.